આ ભાઈ છે પેસ્ટ્રી ડે. પેસ્ટ્રી ડેની અંદર કેક્સ તો આવી જ જાય. તો કેટલા બધા કેક અલગ અલગ રીતના બનાવ્યા હતા, સ્ટ્રોબેરી ને બ્લેક ફોરેસ્ટ ને રેઇનબો અને કેટલી ટાઈપના હોય. અમુક નામ તો આપણને પણ આવડતા ન જ હોય, કારણ કે આ તો ભાઈ આ બધા એક્સપર્ટમાં એક્સપર્ટ છે જે બનાવે છે ક્રૂઝની અંદર. તો ડાયમંડ ક્રૂઝની અંદર એક દિવસ રાખેલું હતું કે પેસ્ટ્રીની આખી ડિસ્પ્લે અને ખાવા માટે જેટલા 3000 લોકો છે એ લોકો માટે આટલા બધા કેક્સ અને પેસ્ટ્રી બનાવી હતી જે જોવા જેવા હતા, એકથી એક ચડે એવા. કેટલા બધા નામ ન પણ આવડતા હોય ને કેટલા બધા નામ યાદ પણ ન રહે, કારણ કે આ તો ભાઈ બેકિંગવાળી વસ્તુ છે અને આપણને તો ખાવામાં અને જોવામાં બંનેમાં ઇન્ટરેસ્ટ છે. તો એક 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 માસ્ટર શેફ જે હતા એ લોકોએ બધાએ જેલી છે, આ છે, કેટલી બધી વસ્તુઓ બનાવી હતી જે જોઈને પણ મન થઈ જાય ખાવાનું. આ બધું મળે છે દરિયાની અંદર, ક્રૂઝની અંદર, 14 દિવસની અંદર આ પણ હોય છે. અને પાછો હતો સ્પેશિયલ ટાઈમ, ક્રિસમસ ટાઈમ, જે સેલિબ્રેશનનો દિવસ હોય એટલે બધા જ ખાવા માટે લાઇનમાં હતા કે લાઇન લગાડીને ખાવા માટે મળી જાય. સ્વિમિંગ પુલમાં જાય, નાય કરે, સીધા આવી જાય, ખાઈ લે એક આખી ડીશ ભરીને, પાછા જાય પુલમાં, શોપિંગ કરવા પણ નીકળી જાય. આ જ રીતનું આ શોપિંગ મોલ તમને જે દેખાય છે એ બધી વસ્તુ મળે છે ક્રૂઝની અંદર. તો 12મા 13મા માળ ઉપર તો તમને શોપિંગ મોલ પણ છે, જોયું તમે? એમાં ડાયમંડ છે. પૈસા તો સરખા લઈને જાઓ, કાર્ડ તો સરખા લઈને જાઓ, શોપિંગ કરો દિલ ખોલીને. પર્સીસ છે, ડાયમંડ છે. તો આ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.